જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં આપણે ભાદરવા માસની વધ એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશી વ્રતનો મહિમા વિધિ અને વ્રત કથા સાંભળીશું બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય ભાદરવા વધ અગિયારસને ઇન્દિરા એકાદશી ઇન્દ્ર એકાદશી કે પિતૃ એકાદશી કહેવામાં આવે છે આ વ્રત કરવાથી દુર્ગતિ પામેલા પિતૃની સદગતિ થાય છે ભાદરવા કૃષ્ણ પક્ષના દિવસો પિતૃતળ પણ શ્રાદ્ધ પક્ષ ગણાય છે શ્રાદ્ધ ક્રિયામાં પિતૃના મોક્ષ અર્થે ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે એકાદશીના ઉપાસ્યા દેવતા પણ ભગવાન વિષ્ણુ છે આમ વિષ્ણુ ભક્તોનો આ દિવસે સુભક સમન્વય સધાય છે ઇન્દિરાનો અર્થ થાય છે લક્ષ્મી શોભા જેથી આ એકાદશીનું વ્રત લક્ષ્મી પ્રાપ્તિ કરાવનારું પણ મનાય છે ઇન્દિરા એકાદશીનો ઉપવાસ અતિ પુણ્યશાળી છે આ દિવસે ભગવાન વિષ્ણુનું પદ્મનાભ સ્વરૂપે પૂજન કરવું દરેક માસમાં બે એકાદશી આવે છે વધપક્ષની અને સુદ પક્ષની આ દરેક એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિનારાયણ છે અને આ દરેક એકાદશી ભગવાન નારાયણને સમર્પિત છે એમાં પણ આ ભાદરવા માસની વધપક્ષની એકાદશી ઘણું જ મહત્ત્વ ધરાવે છે કેમ કે આ એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓના આશીર્વાદ તો મળે જ છે પણ તેની સાથે સાથે હજારો વર્ષોની તપસ્યા કન્યાદાનનું પુણ્ય તથા ઘણા શુભપણની પ્રાપ્તિ થાય છે અને સાત પેઢીઓના પિતૃ પણ તૃપ્ત થાય છે આજે માતા લક્ષ્મીનું નારાયણ સાથે પૂજન કરવામાં આવે છે તેમજ તાલીગ્રામની પૂજા તુલસીની પૂજા અને પીપળાની પૂજા પણ કરવામાં આવે છે આપણા પિતૃને યાદ કરીને પિતૃ તર્પણ કરવું અને દાન પુણ્ય કરવા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાદિથી પરિવારી વ્રતનો સંકલ્પ કરવો આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરવી મંદિરમાં ભગવાનનું જે પણ સ્વરૂપ હોય તેનું પંચામૃત ધૂપ દીપ નૈવેદ્ય પૂજન કરવું આરતી કરવી અને ભોગ ધરાવો ત્યારબાદ ભગવાનને તુલસી દલ અર્પણ કરવા તુલસીનું પૂજન કરવું અને ત્યારબાદ વ્રત કથા સાંભળવી એકાદશીના દિવસે કોઈની નિંદા કરવી નહીં ભગવદ્ ગીતાનો પાઠ વિષ્ણુ આખો દિવસ ભગવાનનું નામ સ્મરણ કરવું અને ભક્તિમય આખો દિવસ પસાર કરવો રાજા ઇન્દ્રે ઇન્દ્રેવદ એકાદશીનું વ્રત કરીને વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કર્યા હતા આ વ્રતના પ્રભાવે તેમના માતા પિતાનો મોક્ષ થયો હતો એની યાદ અપાવતી એકાદશીને ઇન્દ્ર કે ઇન્દિરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે આ એકાદશીનું વ્રત કરવાથી અધ પતન પામેલા પિતૃઓને સદ્ગતિ અને વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે સતયુગમાં મહેષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામે પ્રજાપાલક રાજા થઈ ગયો એક દિવસ તેની સભામાં નારદજી આવી પહોંચ્યા રાજાએ પ્રણામ કરી તેમનો આદર સત્કાર કર્યો અને પૂજન અર્ચનના પ્રકારો અંગે પ્રશ્ન કર્યા ત્યારે નારદજીએ પૂજાના ત્રણ શ્રેષ્ઠ પ્રકારો કહી એમાંથી વૈદિક પ્રકાર પુરુષ સૂક્ત સુવર્ણ ધર્મ મહાપુરુષ વિદ્યા રાજન સામ ગાન વ્રત વિધિમાં પ્રથમ પુષ્પાંજલિથી પ્રારંભ અભિષેક ગંધ પુષ્પ અને નૈવેદ્યથી પંચોપચાર દસોપચાર સડોપચાર સંખોદક અતદેવ મંત્રથી વરુણ મંત્રો નારાયણ સુક્ત બાદ ધૂપદીપ ત્યાર પછી ઉત્તર પુષ્પાંજલિ અને ધ્યાન પછી વિસર્જન મંત્રો પૂજા પરિપૂર્ણ થાય એટલે સત્વરે પાટલો છોડવો નહીં મુહૂર્તો શિક્ષકો ભવતે હે ઉદભવેલા આ આહલાદક થોડી વાર અનુભવવો અને વાગોળવો હવે આ પૂજાનો બીજો પ્રકાર તાંત્રિક પ્રકાર ન્યાસ મુદ્રા ગૃહમંડપ ભૂમિપૂજન કળશ સ્થાપના ભજન કીર્તન ધૂન વગેરે આ પ્રદર્શનીય વસ્તુઓ બને છે હવે ત્રીજો પ્રકાર એ મિશ્ર પ્રકાર જેમાં સંસ્કૃત અને પ્રાકૃત સ્ત્રોતો સ્તવનો રામલીલા કૃષ્ણલીલા લોક પ્રાધાન્ય પ્રયોગો વગેરે માન્ય ગણાય છે મુમુક્ષ માટે તો વૈદિક પ્રણાલિકા જ કામની અને તે પણ વિધિસર અનુસરવી જોઈએ પૂજા પાઠ હોમ હવન મંત્ર જાપ એમાં જ સર્વસ્વ માનવાનું નથી ચિત્ત નિર્મળ કરવા આ બધી ક્રિયા જરૂરી છે ચિત્ત નિર્મળ થયા પછી જ જ્ઞાન સંગરવાની પાત્રતા સર્જાય છે પાત્રતા સર્જાઈ ગયા પછી ઉપાસના ગુણ બને છે પૂજામાં જે વૈદિક સુક્તો ભણીએ છીએ તેમાં પરમ પરમતત્વને ઓળખવાની સામગ્રી જ ભરી છે નારદજી કહે છે હે રાજન પૂર્વજોના ગુણોનું સતત ચિંતન અને આચરણ એ જ તેમનું સાચું શ્રાદ્ધ છે પૂર્વજન્મના કર્મ અનુસાર જ પ્રાર્થ ઘડાય છે અને આ ભોગમાં કરેલા કર્મ અનુસાર આગામી ભાવનું પ્રારબ્ધ બંધાય છે નારદજી આગળ કહે છે હે ઇન્દ્રસેન પાપ પ્રત્યે તિરસ્કાર કે ધિકાર એ જ ગમે ત્યારે પાપનું નાશ કરનારું તીક્ષ્ણ શસ્ત્ર બને છે પાપના વિષ ચક્રમાં એકવાર ફસાઈ ગયા પછી સંત સમાગમ વિના બહાર નીકળી શકાતું નથી પાપનો બાપ છે લોભ અને પાપની મા છે મમતા અંતઃકરણમાં પાપી વિચાર ઉગે કે તરત જ ડામી દો જરાય વિલંબ ના કરો હવે ઇન્દિરા એકાદશીની વ્રત કથા સાંભળીશું હે વસુદેવ નંદન હાથ જોડી અને ધર્મરાય બોલ્યા આપ કૃપા કહી પાદરવા વદ અગિયારસનું નામ જણાવો અને મહાત્મય કહો હે પાંડવ પુત્ર ભગવાન બોલ્યા ભાદરવા ભાદરવાની ઇન્દિરા એકાદશી કહે છે આ એકાદશીના વ્રતના પ્રભાવે અવગતિ પામેલા પિતૃઓ પામે છે એટલે પિતૃઓનો ઉદ્ધાર કરનારી ઇન્દિરા એકાદશી ગણાય છે હું તમને આ એકાદશીની કથા કહી સંભળાવું છું તે તમે સાંભળો મહિષ્મતી નગરીમાં સત્યયુગ ઇન્દ્રસેન રાજા રાજ્ય કરતો હતો તે પ્રજાપ્રિય ધર્મિષ્ઠ રાજા હતો તે ઘણો જ સુખી હતો તેના રાજ્યમાં એક દિવસ નારદ મુનિ પધાર્યા નારદજી કહે હે રાજન હું દેશાટન કરતો કરતો બ્રહ્મપુરીમાંથી યમપુરીમાં આવ્યો ત્યાં યમરાજી મારું પૂજન કર્યું હું આસન ઉપર બેઠો હતો ત્યાં તમારા પિતાજી આવ્યા અને મને કહ્યું મહિષ્મતી નગરીમાં મારો પુત્ર ઇન્દ્રસેન રાજ કરે છે તેને એટલું કહેજો એણે ઘણા વ્રતો કર્યા છતાં અપૂરતા પુણ્યને કારણે યમલોકમાં રહેવું પડ્યું છે તો તું ઇન્દિરા એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય તારા બાપને અર્પણ કરજે જેથી તારા પિતાનો ઉદ્ધાર થશે હે રાજન આજે ફરતો ફરતો તારા પિતાનો સંદેશો કહેવા આજે તારા રાજમાં આવ્યો છું પિતૃઓનો ઉદ્ધાર કરવો એ પુત્રોની ફરજ છે માટે તું ઇન્દિરા એકાદશી કરીને તારા પિતાને તારવા વ્રત કર તેની વિધિ હું તને જણાવું છું તે તું સાંભળ ભાદરવા વદ દસમના દિવસે પવિત્ર મને શ્રદ્ધાથી સ્નાનાદિ કરવું બપોરના સમયે ગામ બહારના જળાશયમાં સ્નાન કરી પિતાની તૃપ્તિ માટે શ્રાદ્ધ કરવું એકાદશીના સવારે ઉપવાસનો આરંભ કરવો ને ભગવાનની સ્તુતિ કરવી હે પ્રભુ આજ હું શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરી આમ પ્રાર્થના કરી ઉપવાસનો આરંભ કરવો મધ્યાહન સમયે ભગવાન શાલીગ્રામ સમક્ષ શ્રાદ્ધ કરવું ભોજન કરાવી દક્ષિણા આપી પછી બાકી રહેલું અન્ન સૂંઘીને ગાયને ખવડાવું ધૂપદીપ પુષ્પ વગેરેથી ભગવાનનું પૂજન કરી અને રાત્રે જાગરણ કરી બારસના દિવસે પ્રાતઃકાળે પ્રભુનું પૂજન કરી બ્રાહ્મણોને જમાડવા અને પછી પોતાના પરિવાર સાથે મૌન રહી અને ભોજન કરવું આ રીતનું ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી તારા પિતાનો ઉદ્ધાર થશે એમ કહી નારદજી વિદાય થયા રાજાએ તેમના આદેશ અનુસાર એકાદશીનું વ્રત કર્યું આથી ઇન્દ્રસેન રાજાએ નિર્વિઘ્નપણે રાજ્ય કર્યું અને પિત્રોને સદગતિ પ્રાપ્ત થઈ આમ રાજા ઇન્દ્રસેને ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું તેના પુણ્યના પ્રભાવે પિતાનો ઉદ્ધાર થયો અને સ્વર્ગને પામ્યા